હાલો.
હલો, મેરામણભાઈ બોલો.
હાલો, હા
હા હા,
બોલો.
એ વિડીયો મેં જોયો માફીનો, એટલે મેં કીધું લાવો ફોન એમને કરીને પૂછીએ આપણે.
હા બોલો.
હમ. એ તમે જે વિડીયો મૂક્યો એમાં મેં અડી જવાનું ક્યાં કોઈને કીધું હતું?
અરે એ તો બીજાની વાત, જનરલી વાત હતી.
પણ તમે એની અંદર મૂક્યો એટલે કોઈક તો બીજા તો મારું સમજે ને.
તમારું નામ દીધું?
નહીં, તમે મારો ઓડિયો મૂક્યો ને, એક વસ્તુ સમજો કે બીજા સાંભળવાવાળા એવું સમજે કે આ ભાઈએ કીધું હશે.
અરે એમાં સો અરે અરે પણ તમે સમજતા નથી, સડી બેહો, તમારો વાંધો એ છે આખો.
અરે ચડી નહીં બેસતો પણ એની
એમાં હું બોલ્યો સાંભળ્યો તમે?
હા કે અડી જવાનું કહે છે ને અમુક ઓડિયોમાં.
કે નહીં સાંભળો, એટલે હું તમને કહાની આખી કહું એની. તમે સાંભળો, મેં મને પાછું મગજમાં ના હોય ને તો મને ખબર હોય હું બોલ્યો તો એ.
હા હા
એમાં એવું બોલ્યો, કોઈ ભગવાન વિશે, કોઈ સાંભળો, હા, કોઈ જાતિ વિશે
હા, એ તો બરોબર છે, એ તો સાંભળ્યું મેં, એ બરોબર. હા હા હા, એ બરાબર.
ના બોલો ને એકતા કોઈને અડી જવાનું ના કહેતા.
હા
એમાં અડી
હા હા, એ એટલું જ કીધું મેં.
જવામાં કોઈક બીજો અડી જાય ને તો નામ આવશે તમારું. એટલે એટલી વસ્તુનું ધ્યાન રાખજો, બરોબર?
હા
કોઈ ભગવાન વિશે ન બોલતા.
હા,
ને આ રામજીભાઈ નો માફીનો વિડીયો પાછળ છે, ભગવાન વિશે બોલ્યા હતા એ. એમાં તમારું એમ નથી કીધું કે મેં રામજી બાપા પોતે મને અડી જાય.
એટલે એમ
તમે અડવાને તમારે શું આવે?
ના ના, એટલે અંદર અંદર હા,
હા, નથી, એવું નથી. તમને કીધું એવું નથી.
એટલે એવું.
વિડીયામાં અહીંયા વિડીયો મારે બનાવવાનો હોય, 5-10 મિનિટ મૂકવાનો હોય, કે એમ ના કહે રામજી બાપા માફી માગે સાંભળી લ્યો, એમ ન હાલે. એમાં ભાષણ કરવું પડે. આપણે ભજન ગાવા જઈએ ને તો પેલા ગણે બેહાડવો પડે.
હા હા, એટલે એટલે
હા, પણ ગણે બેહાડવો પડે, પછી સંતવાણી ચાલુ થાય 12 વાગ્યા સુધી, 12 વાગ્યાથી પરબ ચાલુ થાય, પરત તે 4 વાગ્યા સુધી, 4 વાગ્યા પછી પરબાતિયા ચાલુ થાય.
હા હા હા, એ તો બરોબર છે, એ તો. હા
એટલે આમાં એવું હોય કે વિડીયો બનાવે એટલે મોટા ઘર બોલવાનું હોય.
હા હા, એટલે આવો.
હા, આપણે ચૂંટણીમાં ઊભા હોય તો સીધું ના કહી દેવાય ભાઈ મને મત દેજો, મને મત દઈ દેજો, બીજું કઈ નહીં બોલવાનું.
હા, એ તો હું સમજી ગયો, પ્રક્રિયા એની થાય એ કરે. હા, એવું નહીં તો બધું બીજું આડું બીજી વાતો કરવી પડે.
એવું ન હાલે, એ તો બોલવું પડે કે હું તમારા ગામમાં વિકાસ કરી, હું તમારા ગામના કામ કરીશ, તમારે ગમે ગામનો ઉકેલ હોય તો ઉકેલી આવી દઈશ.
હા હા હા
આવું બધું એ બોલે, પછી કહે કે તમને હું જો સારો લાગુ તો મને મત દેજો.
હા હા, એ તો બરાબર.
એટલે આવું બધું હોય. હવે તમે મને કયો શું કહેવાનું છે એ બોલો.
હા, એટલે એમ કહું કે આ તમે આ કોઈ બી કોઈ ભગવાન કે કોઈ આ તમે ઓલું જે મારી પાસે માફી મંગાવી ને એમ તમે
મેં નથી મગાવી. મેં તમને એમ કીધું કે અમારા જે સુપ્રીમ કોર્ટમાં કેસ આવેલો તો એના કાગળિયા તમે એમ કીધું મારી પાસે પડ્યા છે. એટલે મેં એમ કીધું તમે લઈને આવી જાજો.
મારી વાત.
અમે 5-6 જણા આયરના, 2-3 છત્રીના હતા, એ કે બરકાવી રહ્યો એની પાસે કોઈ આપણે સુપ્રીમ કોર્ટનો જે આપણે ચુકાદો આવ્યો એની પાસે એ લઈને અહીંયા આવે, બરોબર છે ને?
હા હા,
એવું સાબિત કરી દે ભગવાન નથી, એટલે આપણે માનતા બંધ થાય એમ. ખોટા શું માનવું બસ ભગવાનને એમ.
એટલે એટલે એમ નહીં, એટલે એમાં શું છે કે કોઈ બીજા આવું કે તો એની ઉપર તમે કેસ કરો ખરા?
કેની ઉપર?
કોઈ બીજો વ્યક્તિ મારી સિવાય કોઈ, આ તો હું બોલ્યો એટલે મારો આપણે એટલે બધી લાંબુ નહોતું કરવું, એટલે let go કર્યું હતું.
હા હા હા, જો અમને બોલે ને, મને બોલ્યા હોય ને તો હું કેસ કરી શકું.
હમ.
સમજી ગયા ને ભાઈ? તમે તમે અટાણે ઓલાની વાત કરો, એને આપણે ફેમસ નથી કરવો, એની માથે થાય.
એટલે એમ નહીં, આમ ભગવાન વિશે કોનો કોણ?
હમણાં જે ઓલો ભાઈ ભગવાનને ગાયર બોલ્યો ને જી,
અરે એ તો એવા નકામા માણસો કેવાય, હું તો એનો વિશ્વાસ તમને સહમત હું એની
હા, એટલે એમ, એટલે એને ઉપર થાય. તમે કહેવાય એ માગતા મોટી તમને કહી દઉં. હવે બોલો.
ના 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 ના, એની વાત નથી કરી. એવા તો એવા લબાડ માણસનું આપણે વાતું ન કરાય.
જો ભાઈ, જો મારો એક વિડીયો એમાં મોકલ છે, તમારે મારી ચેનલમાં સાંભળી લેજો.
હા
મેં એવું બોલ્યો તો પેલા ચેનલ બનાવીને ત્યારે કે ભાઈ કોઈ જાતિ વિરોધ બોલીએ તો મારો વિડીયો બનશે.
હા હા
કોઈ સમાજ, સાંભળો સાંભળો મારી વાત સાંભળો, કોઈ માણસ જાતિ વિરોધ બોલશે એટલે મારો વિડીયો બનશે.
હા, ના ના, એટલે હું એમ જ કહું છું. હા હા હા, એ તો બરોબર, એ તો વિડીયો.
કોઈ સમાજ વિરોધ બોલશે એટલે મારો વિડીયો બનશે. કોઈ ભગવાન વિશે બોલશે તો મારો વિડીયો બનશે. પછી મારા સમાજનો બોલે કે કોઈ અન્ય સમાજનો બોલે તો હું એકદમ વિડીયો બનાવીને એને કહી શકું ભાઈ આમ ન બોલાય, તું ભૂંડની ઓલાદ છો, આવું હું કહી શકું.
હા, એટલે હું એમ જ કહું. હા, એટલે ભાઈ એમ નહીં, પણ તમે પછી કોઈ આ તમે ભગવાન વિશે કે કોઈ જાતિ વિશે કે કોઈ વિશે તમને કહે કે કોઈ વિડીયો કોઈ બહાર મેક્યો, કોઈ ઓડિયો બહાર પડ્યો, બરોબર?
બોલો હવે આગળ બોલો. હા
ઓડિયો તો બધા જોતા હોય, તો એ તો બધાને લાગુ પડે,
હા, જોતા હોય, હા પડે.
બરોબર? તો એની ઉપર તમે કેસ કરી શકો ખરા આવી રીતે, જેમ મને કહેતા હતા એમ?
હા, જો ભાઈ અમારે કોઈ ભગવાનનું બોલે ને તમે એને ફોન કરીને કહી, પછી જેને બોલ્યો હોય એને નંબર ગોતી, ભાઈ તને બોલ્યો છે તો તારા નજીક પોલીસ સ્ટેશન હોય ત્યાં અરજી કરી દે,
હા હા હા
બરોબર. અને અમે એને વિડીયામાં એવું બોલે કે ભાઈ હવે આવું ન બોલતો, ને અમે બે શબ્દ કહી કે અમે ગાયરું ન બોલી શકીએ, અમારી બેન દીકરી વિડીયો જોતા હોય એટલે અમે ગાયરું ન બોલે, કે વિડીયામાં અમે ગાયરું બોલી.
હા, એ તો બરાબર, ગાળ તમે ન બોલાય.
હા
ના ના, બોલતા તો બધાને આવડતું હોય, પણ ન બોલાય એવું.
હા, એટલે મારા વિડીયામાં કોઈ ગાર નહીં હોય, જો સાંભળી લ્યો, ને કોઈ જાતિ વિરોધ નહીં હોય, કોઈ જાતિ પાતિ મારામાં નહીં આવે.
હા, ન બોલાય. હા,
મને બધા સમાજ હરખા, એક સમાજ મને છે બધો હોય, મારો કોઈ સમાજ જુદો નથી, હું બધા સમાજને માનું છું.
નહીં નહીં, એ તો બધી હું સમજી ગયો વાત, પણ એમ નહીં, એટલે કોઈ ઓડિયો બહાર પડે, બરોબર, અને એ ભગવાન વિશે આવું કંઈ બોલે કે ગમે તે, તો તમે એને શું કેસ કરો કે કાંઈ કરો એને કે નહીં?
હા હા, કરી, હું કેમ ન કરી?
હા હા, એટલે હું તો હા, એટલે અમુક શું
હા કરી કરી, પણ અમે છે ને અમારામાં અમારા લોહીમાં કેસ કરવાનું ઓછું હોય. આમાં લોહીમાં
એમને તો માફીનો વિડીયો તો મેકાઈ શકો ને કોઈ બી વ્યક્તિ પાસે, એની પાસે જે મૂકતો હોય, આવા ઓડિયો બહાર પાડતો હોય,
અમે એના નંબર નાખી વિડીયો મૂકી, પછી જે જે ભગવાનને માનતા હોય એને ફોન કરે, ન માનતા હોય ફોન ન કરે. તમે નથી માનતા ભગવાન તો મારથી એમ ન કહેવાય તમે ભગવાનને માનો, નથી માનતા તો તમે નથી માનતા.
પણ એમને પણ એ જે ઓડિયો મેકતા હોય ને એમાં શું છે ઓલા મેરામણભાઈ, ઓડિયો તો મૂકતા પણ નંબરનો એનો અંદર હોય તો કેમ એનો આપણે ફોન કરીએ?
હમ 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 કોને
એ સામે જે ઓડિયો મૂકતા હોય ને,
ઓડિયો મૂકતા હોય નંબર હોય ને, અમારા યુટ્યુબ વાળા બધા નંબર હોય એમાં.
યુટ્યુબવાળા નહીં, બીજા મૂકે ને, તમારી જેવા ચેનલ પોતાની અમુક ચેનલોવાળા મૂકે છે.
બીજા કોણ બોલે? હા, પણ મને એવું એવો એવું બતાવી દો વિડીયો, કાંઈ ભગવાનને બોલે નંબર નથી મૂક્યા. બધા યુટ્યુબ વાળા નંબર હોય, એમાં નામ હોય, આઈડીમાં નામ હોય, આઈડીમાંથી નંબર ગોતી લેવાના હોય ને.
હા હા, એમ હોય તો હું તમે અમુક વિડીયો મોકલી, તમને જોઈ લેજો.
હા, નહીં નહીં, આઈડી વગર ના હોય, મારી આઈડી હોય જો એમાં.
મને તો એમાં આઈડી નથી ખબર પડતી, એટલે તમને પૂછું છું કે એમાં કઈ રીતે આપણે, કેમ કે અમુકના હું ઓડિયો જોઉં છું એમાં નંબર નથી હોતા.
હા, એટલે એમાં નંબર આઈડી નંબર ગોતવા પડે, મથવું પડે, એટલે નંબર ચડી જાય.
હા, તે હું તમને ઓડિયો મોકલી, તમે સાંભળી સમજીને પછી તમે મને પાછું કહેજો, બરોબર?
હા
શું કે આ છે, બરોબર?
હા હા હા.
હા હા, ભલે ભલે.
ને બીજા નંબરમાં તમને જે બીજો દુઃખ હોય કયો મને.
દુઃખમાં તો કાંઈ નહીં, એટલે અમુક મારા જે અમારા વાળા જે હતા ને એના મને ફોન આવ્યા, એને મને કીધું યાર તારે માફી માંગવાની જરૂર ક્યાં હતી?
હમ હમ
ત્યાં ફરિયાદ થાય તો ત્યાં કાંઈ થાય નહીં, ત્યાં જામીન પર છૂટી જાય, ત્યાં કોઈ ફાંસી થોડા ચડાવી દે.
હમ બધું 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 થાય. તમારે પાસે પુરાવા માગે, અમે એક જ ફરિયાદ કરે કે આ ભાઈ પાસે પુરાવા છે ને અમને દિયો કે અમે કેમાં છત્રી નથી, ને છત્રી સમાજ કે ભાઈ અમને છત્રી નથી, એમાં પુરાવો સાબિત કરી દો ને.
હા, તો સત્રી નથી, એ સત્રી નથી એવું તો મેં ક્યાં કીધું હતું કે કોઈ સત્રી નથી? સમાજ વિશે તો હું બોલ્યો જ નહોતો યાર. એમાં પહેલાં 2600 વર્ષ પહેલાં કોઈ હતું નહીં, મેં એવું કીધું હતું.
જો સાંભળી લ્યો, સાંભળી લ્યો. હા, બે જ વર્ષ કોઈ છત્રી બત્રી કોઈ હતા જ નહીં, બરોબર?
હા, એમ કીધું હતું. હા, બીજા સવર્ણ નથી, એની અંદર હું આવી ગયો કહેવા.
છત્રી તો મારા ભાઈ રા નવઘણ થઈ ગયા ને ભાઈ, રા નવઘણ થઈ ગયા ને એ છત્રી હતા.
હા, એ હું નવઘણ ભગવાનની તમે જે મને વાત કરો ને એ હું એમ કહું કે અશોક સમ્રાટ હતો ને ત્યારે કોઈ વર્ણ નથી, એટલે એ વર્ણની અંદર હું આવી ગયો કહેવાય.
નવઘણ ભગવાન નહોતા, નવઘણ ભગવાન નહોતા, છત્રી હતા. હા,
એમાં તમે એકલા ન ગણા, હું કહેવા અંદર.
અમે એમ નહીં, તમે એમ કે છત્રી નહોતા, રા નવઘણ હતો ને છત્રી હતા.
હા, ક્ષત્રિય નતા એવું નહીં, કોઈ વર્ણ નથી, પેલા જાતિ નથી એમ કીધું તું મેં.
કેટલા તમે કેટલા વર્ષ, તમારે કેટલા વર્ષ થયા?
મારા વર્ષ થયા છે લગભગ 56 57 થઈ ગયા છે.
હા, તો તમે ત્યાં 25 વર્ષ પહેલાની વાત કરો છો ને,
હા
5000 પહેલાની વાત કરો છો. આ ઇતિહાસ બન્યો એ
હા, ના 5000 નહીં, 5000 નહીં, 2300 વર્ષ પહેલા.
તો આ રાવ નવઘણ નો ઇતિહાસ કર્યો કેટલો ટાઈમ થયો ખબર? સાંભળે તમને
નહીં, આપણને કાંઈ ખબર નથી,
તો ખબર ના હોય તો વાત ન કરાય. લ્યો મને કયો, હાલો એ નવઘણ નો.
પણ જે ખબર હોય એની જ હું વાત કરું ને, પણ મેં એમની ક્યાં વાત જ કરી? જે વસ્તુ મને ન ખબર એ ન કરું ને.
હા હા, પણ તમે કયો છત્રી, એમ તમે એક ચોક છત્રી નહોતા, પણ રાવ નવઘણ ને થઈ ગયા.
ક્ષત્રિય નતા એમ નથી કહેતો, કોઈ વર્ણ નથી એમ કીધું તું મેં. કહું જાતિ પહેલા નથી એમ કીધું તું મેં, જાતિ નથી, એ જાતિમાં હું આવી ગયો કહેવા.
હા, પણ તો આ રાવ નવ, હા, એ કેટલા વર્ષ થયા? એ કેટલા વર્ષ, એના કેટલા વર્ષ થયા?
એને ભાઈ આ ઓલા ઓડિયો મૂકે એમાં મેં જોયું છે, એ એમ કહે છે કે અશોક સમ્રાટ વખતે કાંઈ હતું નહીં એમ કે, બરોબર?
કેટલા કેટલા વર્ષ થયા એના?
હું તમને ઓડિયો મૂકું એટલે તમે જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જાય.
નહીં નહીં, ઓડિયો નથી મૂકવું, ઓડિયો નથી મૂકવું. તમે મોટે કીધું કેટલા વર્ષ થયા? હાલો મને કયો, હાલો
એ 2300 વર્ષ એમાં બોલો છે, 2300 વર્ષ બોલો છો.
કેટલા? હા, તો આ રાવ નવઘણ થઈ ગયા કેટલો ટાઈમ થયો હોય?
હવે એ જે મને નથી ખબર તમે પૂછો છો, એટલે હવે મારે કેમ તમને કહેવું?
તો અરે યાર ખબર કઈ નથી ને તમે ચોટી પડો યાર. તમારી મને કઈ તમારા ઇતિહાસની ખબર ના હોય હું ચોટી પડું તો એટલે તમારે
પણ મેં એનું ક્યાં કીધું કાંઈ તમને? એનું તમે કાંઈ પૂછ્યું જ નથી, હું જાણતો નથી હું લેવા કહું જે વસ્તુ.
હા, તમે કે 2200 2300 વર્ષ થયા, કાલ 2500 વર્ષ કહેતા હતા, બરોબર?
એટલે એ હું કહું સાંભળો મારી વાત, આ એટલે 2500.
તો એ છત્રી નહોતા. હાલો, એ છત્રી નહોતા, નવ નવ ગણ ના આવ્યા, એ ક્યાંથી આવ્યા એમ?
અરે સત્રી નતા એમ નથી કહેતો મારા ભાઈ, તમે સત્રી સત્રી મને પકડાવો, હું એમ નથી કહેતો સત્રી હતા કે નતા, હું એમ નથી કહેતો.
હા,
હું કોઈ સમાજ વિશે નથી બોલતો. તમે સાંભળો, તમે ફેરથી મને ન હોય ઓલું કહેવરાવો. મને જે ઇતિહાસ હું જાણતો નથી હું લેવા કહું. મેં એ ઓડિયો જોયો ને, સાંભળો,
હવે અત્યારે તમારે મને શું લેવા? બરોબર, અત્યારે તમે મને શું કેમ ફોન કર્યો ગયો? હાલો.
એટલે તમે ઓલો ઓડિયો મૂક્યો ને તો માફીનો, તમે મને ફોન કર્યો કે ભાઈ તો માફી માંગી લો તો બધું પતી જાય.
હા હા, મેં ફોન ન તમને એમ ન કીધું માફીનો વિડીયો મૂકો એમ ન કહેતા, મેં નથી કીધું.
તો
તમે એમ કીધું તમારે હું ભાણવડ પુરાવા છે લઈને આવજો, બરોબર છે? એવું મેં તમને કીધું. તમે કે ભાઈ એનો એક નિકાલ કરો, તમે એમ કીધું એનો નિકાલ કરો.
હા ને હા એટલે પણ અમે અહીંયા એટલે એમ નહીં મારી વાત.
હું કહું નિકાલ કરવામાં ભાઈ તમે આ માફીનો વિડીયો મૂકી દો, બીજું તમને મેં શું કીધું?
હા
તમને દબાવી કીધું કે માફીનો વિડીયો તમારે મૂકવો જ પડશે.
હા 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 તો એ જ કીધું, હા તો એ જ કીધું ને તમે મને.
હા, અમે તો તમને ફોન કર્યો હતો ને કે ભાઈ અમે કાલે અરજી કરશો, તમે પુરાવા લઈને આવી જાજો.
તો એ તો હું એ તો કહું છું કે લાંબુ. હા એટલે માફીનો વિડીયો મૂકી દે એટલે પતી જાય એ જ ને.
બસ. હા હા હા, એમ મેં તમને તમારે ના પાડી દે મારે માફીનો વિડીયો નથી મૂકવો, હું પુરાવા લઈને આવી જાય.
તો હું એ તો કહું છું. તો હું એ તો વાત એટલે મેં કીધું એ લાંબુ,
એ તમારી ભૂલ છે ને, તમારે એમ કહેવું છે ને કે ભાઈ હું પુરાવા લઈને આવું છું, મારે માફી નથી માગી, મારા પાસે પુરાવો છે.
એટલે ભાઈ મારી વાત સાંભળો ને, એ તો મેં શું કરવા કે લાંબુ લશ્કર કરું લેટ તો કરો ને એ મારે ત્યાં ધક્કા થાય ને પછી કોર્ટના તારીખ પડે ને એ બધી કોણ
હા હા, પણ એ તમારો અમે તમને એમ કીધું ભાઈ પાવર બતાવ્યો તમારે માફીનો વિડીયો મૂકવો જ જોઈએ. તમને ગાયર બોલ્યા હતા કોઈ? કોઈ કોઈ ગાયર બોલ્યા હતા?
ગાળ તો નતા બોલ્યા, પણ તમે મને એમ કહ્યું કે બધા ભેગા થાય ને સવારે અહીંયા 10 વાગે જવાની, અત્યારે વિડીયો મૂકો તો મૂકજો.
પણ અમે તો જવાના, અમારે જો અમારે લાલભાઈનો ફોન આવ્યો હતો માંથી, લાલભાઈ આહિરનો, મેં એને વિડીયો નાખ્યો, એ કઈ વાંધો નહીં કે મેરા ભાઈ હું તમે ફોન કરજો, ભાણવડ આવીને ભાઈને કહેજો પુરાવા લઈને બધા આવે, બરોબર ને?
હા હા બરાબર છે. હા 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 હા
અહીંથી બે ત્રણ છત્રીના આપણે ફોન આવ્યા હતા, છત્રી સમાજના, કે ભાઈ પુરાવો કહેજો, ભાઈને લઈને આવે, અમે આવશું, આપણો કેસ આવેલો હોય ને કાગળિયા પૂરા કરી દઈએ.
હા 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 હા. એટલે એમને હું તમને ઓલો ઓડિયો મોકલી જે મૂકો છો ને એના હું બરાબર તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જાય કદાચ હું ખોટું કરતો.
હવે બીજી વાત કાપો ને ભાઈ, દુનિયાની વાત કાપો ને, આ વાત તમે મને શું લેવા ફોન કર્યો?
દુનિયાની નહીં, આપણે ભારતની વાત કરું છું મારા ભાઈ.
હજી તમે એમ હજી તમે એમ સાબિત કરવા માંગો છો કે આ વસ્તુ નહોતી એમ, એવું હજી તમારા અંદર છે ને એવું કે હજી આ કઈ હતું નહીં એવું તમે સાબિત કરવા માંગો છો ને મને?
હું એમ નહીં, તમે સાંભળો એટલે તમને ખ્યાલ આવે કે
પણ મારે નથી સાંભળવા, મારે કોઈનો સાંભળવો જ નથી. મેં તમને ફોન તમે મને ફોન કર્યો એનો જવાબ મેં તમને દીધો છે.
હા
હવે કયો મને આગળ. અને આપણે બે ભાઈની વાત થઈ એ હું કાલ મૂકીશ પાછો.
હા તમે મેકો એનો કાંઈ વાંધો નથી, પણ એમ કહું કે આવા ઓડિયા તો બહુ પડે છે લોકોના બહાર, તો યાર એમાં કોઈ કાંઈ નથી કહેતું.
હા બરોબર છે. અરે એ ફેરા રાખે, એ આખા જગતનો અમારે ઉપાધિ કરવાની ના હોય.
અને મેં એક મેક્યો.
મને જેટલા ફોન આવ્યા હોય એની મારે ઉપાધિ કરવાની હોય.
અચ્છા અચ્છા, એટલે બીજા તો ગમે તે કે હાલે એમ ને.
મને ફોન નથી કોઈને આવતા ને બસ મને ફોન આવે એનો જવાબ આપું છું.
ના ના તમારી વાત નહીં કરતો, તમને નથી કહેતો. અરે તમને નથી કહેતો હું કે તમારે કહે તો આ જે ઓડિયો મૂકે તો બધા હાલે ને એમ કહું.
હા હા, એ પણ અમારા મગજમાં આવે ને, અમારા ધાયરામાં અમને હાથમાં આવે ને એની વાત કરીએ.
હા
અમે કોઈ મૂકે ને સાંભળી એવા અમે નથી. અમને હાથમાં આવે ને અમને હાથમાં વિડીયો જોતા જોતા હાથમાં આવ્યો એટલે ફોન કરીએ ને. અમને એમ થાય કે ફોન કર્યા જેવો છે, અમે કંઈક ફોન કર્યા જેવો છે, તમે ફોન કરી, નથી કર્યા જેવો તો ન કરી, શું એમાં ફેર પડે?
હા હા, નકર એવો તો કર્યા જેવો. અચ્છા અચ્છા, એટલે તમે ના એટલે આ તો મેં કીધું.
હા, કર્યા જેવો હોય તો કરી. હા, એ આ પોલીસ સ્ટેશન તમે જાઓ પોલીસ સ્ટેશન, એને ખબર પડે કે આ કેસ લીધા જેવો છે તો લે, નથી લીધા જેવો તો કહી દે ભાઈ આ અરજી તમારે લેવામાં નહીં આવે. પછી તમે અહીંયા કઈ ઉપા કરો ગમે કરો તો ફેર ન પડે, ના લેવો હોય તો ન જ લઈએ, કાં કઈ કાયદામાં નથી આવતો કે આ કેસ લેવો એમ.
હા ના ના, કેસ તો જે ખાતો હોય તો લઈ લે, એવું કાંઈ નથી.
ના ના ન લઈએ, અમુક થોડો લઈએ. અટાણ તમે હું કહી દઉં કે ભાઈ મને અલા ભાઈ આ રામજી બાપા મારવા આવે છે તો એ કે એને પૂર્વ વગર થોડા લઈએ.
ના એ કેસ તો લઈ લે, પણ પછી સાબિત કરવું પડે ત્યાં કે ભાઈ આ તમે ધમકી લીટી મારે તો કેસ તો લઈ જ લે અત્યારે કેટલાય લોકો આમાં હું છે સેન્ટર.
હા, એટલે એવો કેસ ન લે, સમજી ગયા? હા, હકીકતનો હોય લે. હા, અમે તો ભાઈ બધાને ફોન કરી, તમારે જો આવી ઓલો વસંત ચાવડાનો ફોન આવ્યો ને ઓલો વિડીયો, તમારા દલિત સમાજના કોઈક બિચારા ઓફ થઈ ગયા, તો ત્યાં દખણાવવા ગયા તો અહીંયા પાણી ભર્યું, એટલે સરપંચ મારો ફોન નથી ઉપાડતો ને કે તું ભાઈ કેવો માણસ છો, તું રાખશો મારા છો કે આવા લોકો મરી ગયા હોય તો તારે ત્યાં હગવડ કરી દેવી જોઈએ આવા લોકોની.
હા હા એટલે મેં એક શું છે હમણાં એક સાયન્સ જર્ની વાળાનો એક હાઈકોર્ટનો વકીલ હતો ને,
હા, પણ મારી વાત સાંભળો, એવી રીતે, અરે મારી વાત સાંભળો, મેં એને ફોન કરું છું, મારો ફોન બ્લોકમાં નાખી દીધો સરપંચ. જય વસંત ચાવડાનો વિડીયો આવ્યો છે બરોબર, એમાં મેં નજરાજે જોયું એટલે મને એમ થઈ ગયું આને ફોન કર્યા જેવો છે. મેં સરપંચને ફોન કર્યો, નથી ઉપાડતો, એક રિંગ કે મારો બ્લોકમાં નાખી દીધો એને. નકર હું સારી રીતે કહીશ કે તું સરપંચ છો તો ગામ ધણી કેવા ને આ આવા લોકો દુખી થાય આ પાણીમાં ભાઈને દખડાય એવા, તારી માથે મોત છે ભાઈ, સમજી ગયા?
એટલે હા ગામ ધણી કહેવાય.
હવે ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી વાત, જીવ ઉપર જમણા ફરે જેમ તેતર ઉપર બાત, એવું બધું એને કહે કે તારી ઉપર મોત છે તને કાલ દખણાવીએ.
હા એટલે મેં હમણાં હું છે ને મોબાઈલમાં, હા એ તો વ્યાજબી વાત છે, સામાજિક વાત કેવું પડે નહીં.
હા, તો મને તમે એ બધું ના સમજાવો, બધું સમજેલ છે. જો તમે મને મારા ભગવાનનું અપમાન નહોતું, મારા કુળનું અપમાન નહોતું, પણ મેં એ વસ્તુ વિડીયો જોયો એટલે સરપંચના નંબર હતા એમાં, એટલે હું એને ફોન કરતો, મારો ફોન નથી ઉપાડ્યો, નકર હું કે તે સાંભળત ને હું કાલ સેલનમાં ચડાવત, પણ મારો ફોન નથી ઉપાડતો.
એટલે એમ નહીં, એ નથી કહેતો. એટલે મેં હમણાં હું છે એક ઓડિયો જોતો હતો ને, તો ઓડિયો સાંભળતો હતો, એમાં એક હાઈકોર્ટના જજ હતો ને એ બી બોલતા હતા એવું.
એ બીજી વાત રેવા દ્યો. તમે કયો ને, તમે મને એમ કહો છો ને કે તમે ફોન કરો, તમે આ મને કીધું તો સરપંચને ફોન કરજો એમ.
હા એમ નથી કહેતો યાર, ફોન કરો એવું નથી કહેતા.
અરે હું એક પ્રશ્ન કરું, તમે એમ મને પ્રશ્ન કર્યો, તમે ફોન કરો. હા, મેં ફોન કરી, આ કર્યા જેવો હતો ફોન. વસંત ચાવડાનો વિડીયો તમે જોઈ લ્યો, વસંત ચાવડાનો વિડીયો તમે આજનો જોઈ લ્યો, એમાં કેટલું સરપંચ અન્યાય કરી ને એ તમે જોજો.
હા એટલે હું એમ કહું છું,
અને એ સરપંચને ફોન કરી છે, એ નથી ઉપાડતો. લ્યો, તો કેવું તમારે હવે?
એટલે એમ નહીં, ભલે હું તમે કંઈક ન મોકલો કાંઈ નહીં, નથી તમારે જાણવું હોય તો એ કાંઈ નહીં, પણ હું કહું સાયન્સ જર્ની વાળા જે એક ત્યાંના ઓડિયો મૂકે છે એમાં તમે સાંભળજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર? કેમ કે હું તમને જે કહે તમે ઊંધું જ લેશો.
મારે મને જેટલો મગજમાં ઉતરીએ ને, આ તો દુનિયા છે ભાઈ.
હા તો હું એટલે જ મારા ભાઈ તમને એમ કહું કે હું તમને મોકલું, તમે જોઈ લેજો. એ જેને મોકલ્યો ઓડિયો મૂક્યો છે ને એના.
મારે કોઈનો વિડીયો જોવા માટે હું નથી, હું એવો નવરો નથી, મને ટાઈમ નથી, બરોબર છે? મને તો ટાઈમ નથી વિડીયો જોવાનો.
હા અત્યારે ત્યાં કાંઈ ન થાય એટલે એમ એનો મતલબ તો એમાં કાંઈ ન થઈ શકતું હોય એવું હોય ને.
નહીં, મારે ટાઈમ નથી એટલો, મને ટાઈમ નથી. તમે વિડીયો મોકલો, હું જોઉં, પણ તમને જવાબ દઉં એવો મને ટાઈમ નથી. હા, આ વસંત ચાવડાનો વિડીયો એમ નહીં, આ વસંત ચાવડાનો વિડીયો જે આવ્યો એમાં તમે સરપંચને ફોન કર્યો હતો?
હા ના ના એમાં કાંઈ થઈ ન શકતું હોય તો ના પાડો. તમે જોયો જ નથી તો હું ફોન કેવી રીતે કરું? પણ મને શું પડી છે મને કહો, હાલો મને ખબર હોય તો ને.
તો હું તમને મોકલીશ. એમાં ફોન કર્યા જેવો છો તો ન્યા ધ્યાન દ્યો ને.
હા હવે તમે મને કેવું, હવે તમે કેવું મોકલજો. હા હા
અરે ભાઈ, ન્યા ધ્યાન દ્યો ને, આ ભગવાનને, છત્રીને, આહિરને તમારે હું એવી કરવાની જરૂર છે?
આપણે અમે અહીંયા બેસ્યું, પણ એ તમે જે ન વસ્તુની ખબર હોય મને પૂછો. તમ તારે મને મોકલજો, મારી વાત સાંભળો, તમ તારે મને મોકલજો, હું તમારી જેમ ના નહીં પાડું, હું સત્ય જાણીશ.
વસંતભાઈની ચેનલમાં જોઈ લ્યો, વસંતભાઈની ચેનલમાં જોઈ લ્યો.
એ હું જોઈ લે, બરોબર.
હા, વસંતભાઈની સેનામાં ઈ કરો, અન્યાય થતો હોય એમાં અવાજ ઉઠાવો, ઠાવકા લાખ્યો.
હા,
બાકી આ ભગવાનને દૂર મૂકવા જવા, ભગવાનનું ઓલે અપમાન કર્યું એવું ખટપટ રહેવા દ્યો. તમારી જિંદગી અટાણા 70 વર્ષ થઈ ગઈ ને, હવે તમારે 10 વર્ષ કાઢવા. આ 10 વર્ષમાં હું કઈ મેં કહેતો હતો ને કહેતી હતી તમે કરો છો યાર.
એટલે એમ નથી કહેતો, અરે એમ નથી કે તમે આખું ઊંધું જ લઈ જાઓ છો. તમે બીજું બીજું મને કહો, હું એમાં
આપણો આ કાલે વિડીયો ઉભા રહ્યો, આપણો કાલે વિડીયો આપણે કાલે મૂકશું ને તો એમાં તમને પ્રશ્ન કરીએ, મને પ્રશ્ન નહીં કરે.
હા
તમે આ વસ્તુ જે બોલો ને એ તમને પ્રશ્ન કરીએ, મને પ્રશ્ન નહીં કરે.
હું
હું સારું બોલ્યો છું, તમે જે બોલો એ ખરાબ બોલો છો અત્યારે.
હું હું બોલ્યો હું ખરાબ? એટલે ભાઈ એક શબ્દ ખરાબ નથી બોલ્યો હું આમાં.
હા, એ હવે કાલ પણ તમે ઓલો વિડીયો જોઈ લ્યો ને ઓલો વિડીયો આ કરવાનું છે કરો. તમે મને કીધું તો વસંત ચાવડાનો વિડીયો આવ્યો, સરપંચને ફોન કરજો. મેં રૂંઢાનો ફોન કરું નથી પડતો મારો. હાલો,
એટલે એમને હવે તમે મને કહો છો કે હું તમને ન કહું, તમે મને કહી શકો ને હું તમને ન કહી શકું.
અમે ઇન્સાન થઈ, અમને દયા આવી કે ઓહો હો, કે ઓહો હો આવું માણાનું.
હું તમને તો અમે ક્યાં જાનવર છે યાર? એટલે એમ નહીં, તમે તમને હું ગધેડા લાગી, તમે કેવી વાત કરો કે અમે ઇન્સાન થઈ, અમે ઇન્સાન છે. તમારી યાર હું એ જ વાત કરતો હતો કે હું માણસ છું,
અરે ભાઈ, મને આજ તો એમ થઈ ગયો કે આ પાણીમાં જો આ માણસ દખડાવતા હોય તો આ સરપંચ છે ને, સરપંચ એ સરપંચ જ ન હોય.
મનુષ્ય જ છું, હું એ જ કહેતો હતો કાકા. નહીં નહીં, પણ તમે જે કાંક વાત કરો એટલે તમે ઇન્સાન થઈ જાઓ છો ને અમે માણસ નથી હોતા. અમે તે દાડે હું એ જ વાત કરતો હતો, હું મનુષ્ય જ છું, હું એવું જ કહેતો હતો ભાઈ. હું કોઈ બીજું આડું અત્યારે કોઈ ખરાબ શબ્દ હું બોલતો નથી, અને તમે કોઈ ખરાબ બોલો છો.
તમે હમ હવે તમે મને શું, હાલો તમે શું લેવા ફોન કર્યો બોલો ને.
હું ખરાબ બોલ્યો અત્યારે કાંઈ? એટલે મેં તો ઓલા ઓડિયોમાં એક સાંભળ્યું હતું એ, અને પછી આ તમે મેં એમ કીધું કે મેં કદાચ આવું બોલ્યો, કદાચ હાલો બોલાઈ ગયું, આપણે એનો નેટ બોય કરી નાખ્યું, બરોબર, માફી મંગાવી.
ના, મને ફોન આવશે ને, મને ફોન આવશે ને કોઈનો, એટલે હું કરીશ મારી રીતે કરવાનું વસ્તુ.
હા, તમને ફોન આવું એ નથી કહેતો ભાઈ, તમે વધુ હબળું લ્યો. હું તમને ફોન આવશે કે હું તમને કરું કે આવું એવી વાત નથી કરતો.
હમ હમ હમ
હું કહું છું કે આવા ઓડિયો કેટલાય લોકો મૂકે છે, તો એના તમે કાંઈ કહો કે નહીં?
ભાઈ મૂકતા હોય મને મને
હું એમ તો તમે એને કાંઈ ન કહી શકો, હું એમ કહું છું.
ના અમને મગજમાં ના હોય કઈ ને, અમને વિડીયો આવે ને એટલે અમને ખબર છે કે આ ફોન કર્યા જેવો છે, એમ કરી.
હા, એટલે હું તમને એ જ કહેવા માંગુ છું કે ત્યાં તમે કાંઈ કહીએ ન કહીએ, અમને જ ખાલી કહી શકો, હું એમ કહેવા માંગુ, સમજાણું?
હમ ના ના, એટલે તમે એમ કહો તમે ભગવાન 24 કલાક ગાયરું કાઢે, તમે વિડીયો સાંભળો એમ કહો ને તમે.
હા, એ લોકો બોલે છે તેને આ તો હું એમ કહું તમે કે અપમાન કરો તો એને કહેવાય નહીં આપણે.
તમારું કહેવાનું, તમે આ ભગવાનને જ વાહે પીડ્યા છો ને બીજો મૂકેલો ભાઈ.
અરે ભગવાનની વાંહે કોઈ ન પડ્યો બાબા, અમે અમારે કાંઈ નથી.
તમે કહો તમે વિડીયો સાંભળો, તમે વિડીયો સાંભળો, તમે એમ કહો તમારે ભગવાન ગાયરું કાઢે વિડીયો સાંભળો, તમે એમ કહો છો તો તમે લગાડવાનું કરો છો ને, એ ફાઇનલ છે ને.
ગાળ્યું કોઈ ન દે, એ તો કોક એવા હોય દે, એ કોક ખરાબ હોય.
તમે આ લગાડવાના ધંધા, કરો 100% છે ને.
એટલે તમે જો હજી તમે અવળા અવળા દોરો, હું શું કહું છું કે તો કોક એવા હોય એ બોલે, અમે એટલા નીચ માણસ નથી, સમજાય છે વાતને?
હા હમ હમ
એ છેલ્લી ક્વોલિટી ના હોય ને એ બધી આડી અવળી વાતો કરે ને એ આવી બધી વાતો કરે, ગાળું દે અમે ન દે ગાળું. તમે મારા વિડીયો એક એક ગાળ સાંભળી, શબ્દ સાંભળ્યો
તો મારા વિડીયો, એટલે મારા વિડીયો સાંભળી.
તો તમે કહો, હું જે બોલું તો મને તમે એવું કહો છો કે તમે આ, હું તમને એવું નથી કહેવા માંગતો, તમે સમજાય છે ઊંધું. હું એમ કહું છું કે જે બીજા મૂકે તો તમે એને કહી શકો કે નહીં કહો, એમ કહું છું ખાલી તમને.
હા, આ મૂકવા દ્યો, એના કઈ વાંધો નહીં, મૂકવા દ્યો, એને સડો આવી જાય, મૂકવા દ્યો, મૂકીને મૂકવા દ્યો. હા
હા, એ વિડીયો કેટલા આવે છે એટલે તમે કઈ કદાચ જોતા નહીં હોય, જો તો કઈ ન આપો એવું હોય બધું એમ.
હા, મૂકવા દે, દુનિયા છે, આ દુનિયા છે, દુનિયા મૂકવા દો ને.
હા, એટલે હું તમે કહો કે કોઈ નથી એવા ઘણા બોલવા વાળા છે ને ઘણા ઓડિયો સાંભળવા આવે છે, બરોબર? એટલે મેં તમને કીધું ભાઈ, તમને સમજાય છે ઊંધું.
પછી હું તમને વિડીયા મૂકી, પછી હું તમને અમુક વિડીયા મૂકી, તમે બોલશો ને માથે.
એટલે ભાઈ તમે તો મને તો કીધું કે ભાઈ તમે આવું બોલ્યા છો, અમે આમ લઈને બે સવારે 10 વાગે ફરિયાદ કરવા જાવ, આવું કીધું એટલે તમને હું કહું છું ભાઈ, અમે નવરાની ફરિયાદ કરવા કે કોઈ માથાકૂટ કરવા કોઈ નહીં યારે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો એ ભાઈ. અરે હું તમને ઉભા રહ્યો, હું તમને હવે હું વિડીયા મેલું તમને, એ તમે એને એને ગોતશો ને હવે.
હા,
હાલો, હું વિડીયા મેલું તમને, બરોબર?
કોને? હા, શું કરવા?
હા, તમે એને ગોતજો. હા, હું મૂકું તમને, હું હે ને કલાક કરીને ઘરે પૂગીને તમને વિડીયા મેલું, બરોબર? એને તમે ગોતજો.
એવા બધા જે કેટલાય ઓડિયો અમુક જોયેલા છે ને સાંભળેલા છે ને તે શું કરવાનું એની યારે?
નહીં નહીં, સત્ય તમને વિડીયો.
એને એમ નહીં, મારી એક વાત સાંભળો.
હા હા,
એટલે હવે હું એને એમ કહું તું આવું બોલો છે, માફી માંગ, માફીનો વિડીયો મૂક, હું એને કહું એને એવું હું નહીં કહી શકું એવું, સમજાણું?
નહીં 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 નહીં, અરે પણ હું તમને લગતા વિડીયા મેલું, પણ તમને લગતા વિડીયા મેલું, બરોબર?
એ અમે છેલ્લી ક્વોલિટીના નથી કે અમે સામેવાળાને દબાઈએ એવું.
તમને લગતા વિડીયા, બરોબર છે? તો તમે એને જવાબ.
હા, તો હું જે કહું છું ને મારા ભાઈ સાંભળો મોટા ભાઈ, તમે છે ને હું તમને જે કહું છું ને તમને લગતા જ કહું છું, કોઈ બીજા ત્રાહિત વ્યક્તિ કે કોઈ હાવ ઓલું શું કહેવાય એવું નથી કહેતો હું. તમે સાંભળો, સમજો ને વિચારો ને પછી કહેજો, હું તમને એમ કહું છું કાકા.
કઈ વાંધો નહીં, હું તમને હાંજે બે, પણ હું હાંજે તમને બે વિડીયા નાખું ને, હું તમને બે વિડીયા નાખું ને હાંજે, તમે જોજો ને, પછી તમને ફોન કર્યો ભાઈ.
હા હા હા,
ઓકે, હાલો, કાલે આપણા ચેનલમાં ચડાવશું. ઓકે.
તો સારું ભાઈ, સારું.